કચ્છના પ્રવેશ દ્વાર સામખિયાળી ખાતે પૂર્વ કચ્છી મંત્રી અને લોકનેતા શ્રી વાસણભાઈ આહિરની ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય કાર્યકારિણી સમિતિના સભ્ય તરીકે વરણી થતા વાગડ વિકાસ સંઘ દ્વારા તારીખ બાર ઓક્ટોબરને રવિવારે યોજાશે ભવ્ય સન્માન સમારોહ. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Samakhiyali.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care T V News. ખાસ તો આજે મારે વાત કરવી છે એક એવા લોકનાયકની, એક એવા લોકનેતાની કે જેમણે કુરુક્ષેત્રથી કચ્છ સુધી પોતાનું એક આગવી ઓળખ બનાવી છે. પછી નાગતર, રાપર તાલુકાનું નાગતર હોય કે અબડાસાનું નારાયણ સરોવર હોય, પણ તમે કોઈ પણ દિશામાં જાઓ અને વાસણભાઈ આહિરનું નામ લો એટલે ચોક્કસપણે કોઈ એવો વ્યક્તિ નહીં મળે કે જે વાસણભાઈ આહિરને ન ઓળખતો હોય. જરૂરી નથી કે વાસણભાઈ આહિરને મળ્યો હોય એવો વ્યક્તિ જ ઓળખે. મેં એવા ઘણા બધા લોકો જોયા છે કે જેમને વાસણભાઈથી ક્યાંય સ્નાન સૂતકનો સંબંધ ન હોવા છતાં આપણે વાસણભાઈનું નામ લઈએ એટલે ચોક્કસપણે કે વાસણભાઈ એટલે લોકનેતા. અને આવી એક ઉમેદ ઇમેજ ઊભી કરવી એ દરેક નેતાના હાથની વાત નથી. એના માટે કાંક ક્યાંક ને ક્યાંક દેવી કૃપા હોવી જોઈએ, ક્યાંક ને ક્યાંક કુદરતનો સ્પોટ હોવો જોઈએ. અને આ કુદરતના સ્પોટથી જ વાસણભાઈને તાજેતરમાં જ રાષ્ટ્રીય ભાજપની રાષ્ટ્રીય કાર્યકારિણીના સભ્ય બનાવવામાં આવ્યા. ખરેખર આખા કચ્છ માટે આ ગૌરવની વાત છે કે એક વિશ્વની સૌથી મોટી પાર્ટીના જ્યારે તમે રાષ્ટ્રીય કાર્યકારિણીના સભ્ય હો ને, એટલે ક્યાંક ને ક્યાંક તમારી ઇમેજનું એક આખી એક આખી અલગ અલગ ઇમેજ હોય છે. અને આ બાબતે કાલે એટલે કે રવિવારે કાંઠાપટ્ટીના સૌથી મોટા ગામ એવા સામખિયાળી ગામમાં વાગડ વિકાસ સંઘ દ્વારા વાસણભાઈનો આ સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. લગભગ હું માનું છું ત્યાં સુધી બહુ મોટા વાગડના આગેવાનો પણ આવવાના છે. પણ આ બાબતે વાગડ વિકાસ સંઘના ચેરમેન અને ગૌપ્રેમી, ગૌભક્ત, જેમના વિશે શબ્દો ટૂંકા પડે એવા સેવાભાવી લક્ષ્મીચંદભાઈ ચલ્લા છે મારી સાથે. લક્ષ્મીચંદભાઈ ચલ્લાએ આખે આખું જ્યારે આયોજન ઉપાડ્યું હોય ત્યારે આપણે એમને જ મળશું. લક્ષ્મીચંદભાઈ, શું કહેશું ખાસ તો વાસણભાઈ વિશે?
હું આભારી છું કચ્છ કેર ટીવી અને ઘનશ્યામભાઈ બારોટનો. આજે આપે વાસણભાઈના સન્માન બાબતની ચર્ચા કરવા માટે મને તક આપી એ બદલ. હું છેલ્લા ચાલીસ વર્ષથી વાસણભાઈથી બહુ નજદીકથી સંકળાયેલો છું. વાસણભાઈ કચ્છની એક એવી પ્રતિભા સંપન્ન વ્યક્તિ છે જેમણે લો પ્રોફાઇલ રહીને ઊંચાઈને આંબે એવા સેવા કાર્યો કરવામાં સિદ્ધતા પ્રાપ્ત કરી છે અને જેનું મને સાક્ષી હોવાનું પણ ગૌરવ છે. વાસણભાઈ સાથે ઘનિષ્ઠ સંબંધો છે.
હું જાહેર જીવનની અંદર એમની જે પ્રતિભા છે, આ પ્રતિભાનું આંકલન કરતાં હું એમ કહી શકું કે વાસણભાઈ કચ્છની ધરતીના સાચા અર્થમાં લોકનેતા છે. એટલે હું તો હંમેશા વાસણભાઈ માટે ક્યારે પણ મારે સંબોધન કરવાનું આવે ત્યારે હું હંમેશા કચ્છના લોકનેતા તરીકે જ એમનું સંબોધન કરું છું. વાસણભાઈ પ્રજા જીવનની સાથે જીવંત નાતો રાખનાર વ્યક્તિ છે. એમને આપણે ગમે ત્યારે ફોન કરીએ ત્યારે એમનો બુલંદ પડઘો આપણને સંભળાય, બોલ. હું તો જ્યારે પણ વાસણભાઈને ફોન કરું છું ત્યારે વાસણભાઈનું પેટ વાક્ય છે જય સચ્ચિદાનંદ. એટલે હું જય સચ્ચિદાનંદની જય વાત કરું તો એ મને કહે કે ડાડો મોજ કરે, કારણ કે ડાડો મોજ કરે એ મારું પેટ વાક્ય છે. તો એક આત્મીયતાનો સંબંધ કચ્છના જાહેર જીવનની અંદર સાતત્ય રીતે વાસણભાઈએ પદાર્પણ કર્યું. અંજાર વિધાનસભા હોય, ભુજ વિધાનસભા હોય, વાસણભાઈને કોઈ પણ વિધાનસભામાં મોકલો, વાસણભાઈ અચૂકપણે વિજય પ્રાપ્ત કરી શકે એવી ક્ષમતા અને એવી લોકપ્રિયતાના માણસ. ગુજરાત રાજ્યના વિવિધ પદસ્થાનો પર તેઓ રહ્યા, પાર્ટીની અંદર પણ વિવિધ પદ જવાબદારીઓ એમણે સંભાળી. છેલ્લે કચ્છની અંદર રહીને એમણે કોઈ પદ પર ન હોવા છતાં પણ જે સાતત્યતાથી કચ્છની જનતાની સેવા કરી, કચ્છના સવાલોનો ઉકેલ માટેની મથામણ કરી, એનો પણ સાક્ષી છું. મારે તો કોઈ વ્યક્તિગત કામ હોતું નથી, પરંતુ જ્યારે પણ કોઈક સામાજિક ઇસ્યુસ હોય, આ ઇસ્યુસ સમયે મેં જ્યારે પણ વાસણભાઈને ફોન કર્યો હશે અથવા રૂબરૂ મળીને રજૂઆત કરી હશે, ત્યારે વાસણભાઈએ બહુ શ્રેષ્ઠતાની સાથે પોતાનાથી થાય એ તમામ સહયોગ એ કાર્યને સંપન્ન કરવામાં કર્યો છે. અને આ જ સામાન્ય કચ્છના જનજીવનની જે સ્પર્શતી વસ્તુઓ છે, એટલે સામાન્ય જનતાને પણ વાસણભાઈમાં આ વિશ્વાસ છે અને એમણે કચ્છિયતના આ ધબકારને સાર્થક કર્યો છે. અને જ્યારે વાસણભાઈની ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય પરિષદમાં નિમણૂક થતી હોય તો એ કચ્છ માટે ગૌરવની વાત કહેવાય. અને એટલે આ ગૌરવની વાતને ઝીલી લઈને વાસણભાઈનું વીરોચિત સન્માન કરવું, આ ભાવનાથી પ્રેરાઈને વાગડ વિકાસ સંઘે આવતીકાલે રવિવારે બાર ઓક્ટોબરના દિવસે સામખિયાળીમાં આ આયોજનને ઓપ આપ્યો છે. વાસણભાઈએ એમની આ પ્રસંગે આવવાની અનુમતિ વ્યક્ત કરી છે.
રાપર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહેશે. કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ સન્માનીય જનકસિંહ જાડેજા પણ પધારવાના છે. મોરબી વિસ્તારના ધારાસભ્ય શ્રી અમૃત કાંતિભાઈ અમૃતિયા, તેઓ પણ અનુકૂળ હશે તો આવવાની એમણે પણ મને વાત કરી છે. અરજણભાઈ રબારી સાથે પણ વાત થઈ છે. લક્ષ્મણસિંહ સોઢા પણ આવવાના છે. અનેક જનમાન્ય નેતાઓ કાલે અહીં આવશે અને વિનોદભાઈ ચાવડા, આપણા કચ્છના લોકપ્રિય યુવા સાંસદ, તેઓ કંઈક અન્યત્ર રોકાણને કારણે નથી આવી શકવાના, પરંતુ તેમ છતાં પણ એમને અનુકૂળતા પડશે તો આવવા માટેનો પ્રયાસ કરશે. અગર એ આવતા હોત તો તો એમણે અનુમતિ આપી હોત તો એમનું પણ સન્માન કરવાની ઈચ્છા હતી, પણ તેઓ બીજે અન્યત્ર રોકાણને કારણે એમણે એ આવવાનું ટાળ્યું છે. છતાં પણ કાલે અનુકૂળતા આવશે તો આવશે. સમગ્ર જ્યારથી મેં આ છેલ્લા ચાર દિવસથી વાસણભાઈના સન્માનની વાત કરી ત્યારથી લોકોની અંદર એક અજબનો ઉત્સાહ છે. મને આ ક્ષેત્રની અંદર અલગ અલગ મહાનુભાવો, સમાજ સેવા ક્ષેત્રે કે સામાજિક ક્ષેત્રે કામ કરનારા લોકો મને સામેથી ફોન કરીને કહે છે કે લક્ષ્મીચંદભાઈ, આ આયોજનમાં અમારું ક્યાંય કામની જરૂર તો અમને કહેજો. તો આ લોક લાગણી છે વાસણભાઈ પ્રત્યેની, અને એટલે મને વિશ્વાસ છે કે આવતીકાલે ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ અહીંયા થશે.
જી લક્ષ્મીચંદભાઈ, આ કાર્યક્રમનું સ્થળ અને ખાસ તો કાર્યક્રમનો સમય?
આ કાર્યક્રમ પહેલાં અમે રણાકની આ ભૂમિ ઉપર કરવાના હતા, પરંતુ આ નાની જગ્યા છે. પરંતુ જે પ્રકારે લોક લાગણી જોઈ અને લોકોએ સ્વયંભૂ રીતે આ કાર્યક્રમમાં હાજરી આપવાની તૈયારી બતાવી એવું મને લાગ્યું, એટલે મને લાગ્યું કે તો પછી આ જગ્યા નાની પડશે, તો આપણે મોટી જગ્યા જોઈએ, પસંદ કરવી જોઈએ. એટલે આવતી ગઈકાલે મેં અહીં નવા બસ સ્ટોપ, સામખિયાળીના નવા બસ સ્ટોપની અંદર જે માતૃસ્પર્શ હોસ્પિટલ છે એની બાજુમાં જૈન સમાજનો, વાગડના વિસાઓસવાળ જ્ઞાતિના સામખિયાળીના સમાજનો એક ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડને અમે પસંદ કર્યો છે અને ત્યાં આવતીકાલે સાડા છ વાગે સાંજે આ કાર્યક્રમની શરૂઆત થશે. ખૂબ જ ઉત્સાહ સાથે આ કાર્યક્રમ યોજાશે અને આ કાર્યક્રમની અંદર આવનારા વ્યક્તિ વિશેષો માટે, મહાનુભાવો માટે, આમંત્રિતો માટે અને જનસામાન્ય માટે અમે ભોજન પ્રસાદનો પણ ત્યાં આયોજન કર્યું છે. એટલે ખૂબ સારી તૈયારી ચાલી રહી છે. અમને અંદાજ છે કે આવતીકાલે કદાચ બહુ સારી સંખ્યામાં લોકો આવશે અને એમની વચ્ચે વાસણભાઈનું જાજરમાન સન્માન થશે. અને આ સન્માનની સાથે સાથે અમે વાસણભાઈને એ શુભકામના અર્પણ કરવાના છીએ કે તે આવનારા દિવસોમાં રાષ્ટ્રીય કક્ષાએ ભારતીય જનતા પાર્ટી માટે પણ મહત્ત્વનું પ્રદાન કરવામાં સાર્થક થાય અને કચ્છના જનજીવનને વધુને વધુ સુખ આપવા માટે પણ તેઓ નિમિત્ત બને. કચ્છની જે કોઈ સમસ્યાઓ છે એ ઉકેલવા માટે પણ તેઓ એક મહત્ત્વની ભૂમિકા બજાવે. અને ખૂબ સુંદર મજાની વાત એ છે કે આવતીકાલે આ કાર્યક્રમ થઈ ગયો છે, એના પહેલાં આજે ગુજરાત સરકારે એક નિર્ણય કરીને વાગડ વિસ્તારનો એક ખડીર બેટ છે, આ ખડીર બેટની અંદર નર્મદાના પાણી પહોંચાડવાનું જે આયોજન સૈદ્ધાંતિક રીતે એને મંજૂરી આપી છે, એ માટે હું ગુજરાતના માનનીય મૃદુભાષી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. જળમંત્રી કુંવરજીભાઈ આભડિયા બાવળિયાનો પણ આભાર વ્યક્ત કરું છું. અને આ માટે જેમણે પ્રયાસ કર્યા એવા કચ્છના લોકપ્રિય સાંસદ વિનોદ ચાવડા, અમારા આ ક્ષેત્રના સદા સક્રિય લોકપ્રિય વિધાનસભ્ય ભાઈ શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, અરજણભાઈ રબારી, જનકસિંહ જાડેજા, આ બધાએ આ ખડીર બેટમાં પાણી પહોંચાડવા માટેના જે પ્રયાસો હતા એ પ્રયાસોમાં એમનું યોગદાન આપ્યું છે, એ બદલ એ બધાનો પણ આભાર વ્યક્ત કરું છું. ખડીરની અંદર કમસે કમ સાડા પાંચ હજાર હેક્ટર જમીનને નર્મદાનો પાણીનો લાભ મળશે. ખડીરના એકસો ચાર જેટલા તળાવો અને પાંચ જેટલી જળ સંચયની નાની સિંચાઈની જે યોજનાઓના ડેમો છે એની અંદર પણ આ પાણી પહોંચશે. અને ખડીરની એક જમીનની ખાસિયત છે કે ત્યાં જે ધન ધાન્ય ઉપજે છે એ ખૂબ જ પૌષ્ટિક હોય છે. આ પાણી પહોંચશે તો ત્યાંનું જનજીવન ધબકાર પામશે અને સાથે સાથે ખડીર એ કચ્છનો સરહદી પ્રદેશ છે, એટલે ત્યાં જો જનજીવન સુખી બનશે, જનજીવનનું ત્યાં આવાગમન વધશે તો સરહદના રખોપા કરવામાં પણ આપણને સરળતા રહેશે. એટલે આ કાર્યક્રમની આ પૂર્વ સંધ્યાએ આ એક શુભકામના અમને મળી છે અને મને વિશ્વાસ છે કે વાગડ વિકાસ સંઘ વાગડ પ્રદેશના ગ્રામીણ વિકાસ માટે પ્રતિબદ્ધ છે, વાગડ પ્રદેશના ગૌ ધનને સાચવી લેવા માટે પ્રતિબદ્ધ છે. અમારી વાગડ વિકાસ સંઘની એક મહત્વાકાંક્ષી યોજના છે કે સમગ્ર વાગડની અંદર જે રખડિયાત ભટકતા ગૌવંશ છે એ બધા ગૌવંશને સાચવી લેવાનો પ્રયાસ કરીએ અને એ માટે અમે આધોઈથી દૂર કંથકોટની સીમમાં આવેલી મુન્દ્રા પાંજરાપોળ એન્ડ ગૌશાળા ટ્રસ્ટની આઠસો એકર જેટલી વિરાટ ભૂમિમાં ગૌસેવાનો આ યજ્ઞ આરંભ્યો છે. શ્રી રામકૃષ્ણ મહાવીર ગૌશાળાની અંતર્ગત ત્યાં વાગડ વિકાસ સંઘ દ્વારા સમગ્ર વાગડના ગૌવંશને સાચવી લેવા માટેનો એક અભિગમ આદરાયો છે, યજ્ઞ આદરાયો છે. હમણાં સુધી નવેક જેટલા ગામના રખડિયા ઢોરો ત્યાં આવી ગયા છે અને એમનું લાલન પાલન પોષણ થઈ રહ્યું છે. આવનારા દિવસોમાં સમગ્ર વાગડ પ્રદેશની અંદર ગૌ ભક્તિનો એક માહોલ થાય, કારણ કે ગૌ બચશે, ગાય બચશે તો દેશ બચશે. આ વિચારની સાથે ગાય એ આપણી હિન્દુ સનાતન ધર્મ પરંપરામાં તેત્રીસ કરોડ દેવતાઓનું વહન કરનારી મા છે. આ માનું જો આપણે રખોપું કરશું તો વાગડ પ્રદેશ ઉપર એના આશીર્વાદ ઉતરશે, અહીંનું જનજીવન સુખી થશે. અને વાસણભાઈના સન્માન સમયે પણ અમારી ઈચ્છા છે કે ગૌ માતા પ્રત્યેનો જે આ લગાવ છે, આ લગાવને સાર્થક કરવામાં આ સમગ્ર જનસમુદાય પણ પ્રેરિત બને, આ આશય પણ આ કાર્યક્રમ પાછળ રહેલો છે. મને વિશ્વાસ છે કે આવતીકાલે ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ થશે. હું સમગ્ર વાગડ પ્રદેશની પાણી પીતી અઢારે આલમના લોકોને હૃદયપૂર્વક વિનંતી કરું છું કે આવો, પધારો, આપનું સ્વાગત છે. આપણે સૌ સાથે મળી વાસણભાઈના પોખણા કરીએ, રાષ્ટ્રમાતાને વધાવીએ, ગૌમાતાને વધાવીએ અને નરેન્દ્ર મોદી સુધી આપણો આ વિચાર પહોંચાડીએ કે કચ્છને તમે હંમેશા યાદ કરો છો, કચ્છ તમને ભૂલતું નથી. તમે કોઈક એક યોગ્ય વ્યક્તિને જ્યારે પદ પર મૂકો છો ત્યારે કચ્છ પણ એના વધામણા કરે છે, વારણા કરે છે. વાગડની આ વિરલ વિરાસતની અંદર જે આવતીકાલનો કાર્યક્રમ છે આ ખૂબ સરસ અને સફળ બનશે. તમામ વાગડની પાણી પીતી અઢાર એ આલમને ફરી એકવાર હૃદયપૂર્વક આમંત્રણ આપું છું. આવો આપણે સાથે મળીએ, વાગડ પ્રદેશના વિકાસ માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરીએ અને આપણા વતનને ખૂબ સુંદર શ્રેષ્ઠ બનાવવા માટે સંકલ્પ ધારણ કરીએ. વંદે માતરમ. હું ફરી એકવાર કચ્છ કેર ટીવી અને ઘનશ્યામભાઈ બારોટનો હૃદયપૂર્વક આભાર માનું છું. મારી સાથે શામજીભાઈ સોનારા છે, હમણાં જ કાનજીભાઈ બાળા આવીને જ ગયા, હરિભાઈ હેઠવાડિયા, ચનાભાઈ સરપંચ, પૂર્વ સરપંચ જગદીશ મહારાજ અને તમામ લોકો જે પ્રકારે સહયોગ આપી રહ્યા છે અને એક ઉત્સાહની સાથે આ સમગ્ર વિસ્તારની અંદર હું તો નિમિત્ત છું, પરંતુ મારી સાથે આ બધા જ આ ગોવર્ધન ઊંચકવા માટે પોતાનો સહયોગ આપી રહ્યા છે.
હરિભાઈ અઠવાડિયા, ચનાભાઈ, જગદીશ મહારાજ.
તમામ સાથી મિત્રો વતીથી પણ આપને આવતીકાલે પધારવા માટે હું હૃદયપૂર્વક આમંત્રણ આપું છું. ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ તો લક્ષ્મીચંદભાઈ ચરલા અને ખાસ તો વાસણભાઈના વધામણા થતા હોય ત્યારે હું માનું છું ત્યાં સુધી ફક્ત કાંઠાપટ્ટી જ નહીં પણ આ વાસણભાઈ ક્યાંક ને ક્યાંક વાગડની વિરાસત છે. ભલે રત્નાલ રહેતા હોય પણ અંતે વાસણભાઈ આપણા વાગડના જ છે અને વાગડ પ્રત્યે જે એમના વાલ છે એ આપણે અવારનવાર અનુભવ્યો છે. આશા રાખીએ કાલે આપણે સૌ સાથે મળી લક્ષ્મીચંદભાઈએ જે સંકલ્પ વ્યક્ત કર્યો છે એના સહભાગી બનીએ. Ghanshyam Barot, Kutch Care T V news, Rapar, Kutch.